જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, કલા જગતમાં એક દુઃખદ સમાચાર આવ્યા છે. તારીખ
1/8/2025ના રોજ
આપણા ગુજરાતના જાણીતા ઉસ્તાદ સબીર મીરનું નિધન થયું છે. તો એમની જીવનની સંઘર્ષની યાત્રાની વાતો આજના વિડીયોમાં આપણે જાણીશું.
મિત્રો, સબીર ઉસ્તાદ સંતવાણી ક્ષેત્રમાં છેલ્લા 35 વર્ષથી તેઓ જોડાયેલા હતા. તેમનો જન્મ 9/11/1972ના રોજ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રાણપુર ગામમાં થયો હતો. તેઓના બાપુજી પણ તબલા વગાડતા અને ભજન પણ ગાતા હતા. સબીર મીર તેમના પિતાજી સાથે ભજન મંડળીમાં જતા હતા. આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે તેમણે 7 ધોરણ સુધી અભ્યાસ કરેલો હતો. સબીર ઉસ્તાદ જ્યારે નાના હતા ત્યારે એમના માતા સવારે ચા બનાવતા બનાવતા ચૂલાની પાસે બેસીને તેઓ ભજન ગાતા. એમના માતા મીનાબાઈ અને નરસિંહ મહેતાના પદ ગાતા ત્યારે સબીર ઉસ્તાદ તેમની નાની ઉંમરમાં તેઓ ચા ખાંડના જે લોખંડના ડબલા આવતા એ ડબલા વગાડતા. સબીર ઉસ્તાદ ભજન ક્ષેત્રમાં પોતાના કલાગુરુ શ્રી ગહન ભારતી બાપુને માનતા હતા અને તેમના ઉસ્તાદમાં આદર્શ ગુરુ તરીકે તેઓ રૂડચંદ ઉસ્તાદને આદર્શ ગુરુ માનતા હતા. તેઓ રૂડચંદ ઉસ્તાદ, નાથા ઉસ્તાદ, હુસેન ઉસ્તાદને સાંભળી સાંભળીને, મોટા ઉસ્તાદોને સાંભળીને તેઓ તબલા વગાડતા શીખ્યા હતા. તેઓ કોઈ ક્લાસિકલ જ્ઞાન મેળવ્યું ન હતું, છતાં પણ તેઓની તબલા વગાડવામાં સારી એવી પકડ હતી. તેમના પ્રથમ જાહેર પ્રોગ્રામની વાત કરીએ તો ભાલનું ગામ અડાણા છે, ત્યાં તેમને પ્રથમ પરફોર્મન્સ આપેલું. ત્યારે તેઓ 5મું ધોરણ ભણતા હતા. ખૂબ નાની ઉંમરમાં તેઓ તબલા વગાડવાનું શરૂ કરી દીધું હતું. એક વખત એમના મિત્ર સાથે તેઓ દ્વારકા કાનદાસ બાપુના આશ્રમે પહેલી વખત ગયા હતા. કાનદાસ બાપુના પરિચયમાં આવ્યા પછી ત્યારે કાનદાસ બાપુએ તેમને રોક્યા હતા. કાનદાસ બાપુના આશ્રમે તેઓ 28 દિવસ રોકાણા. એ પછી એમણે નારાયણ બાપુ સાથે પ્રોગ્રામ કરવાની સંગત કેવી રીતે મળી તે વાત કરીએ તો એમને ગહન ભારતી સાથે ખૂબ સંગત કરી. ગહન ભારતીના થકી એમને નારાયણ બાપુ સાથે સંગત કરવાનો મોકો મળ્યો. પરમ પૂજ્ય નારાયણ સ્વામી સાથે પહેલી વખત સંગત કરી હોય એની વાત કરીએ તો સરદારની બાજુમાં એલંડા ગામ આવેલું છે, ત્યાં નારાયણ સ્વામીનો પ્રોગ્રામ હતો. તે પ્રોગ્રામમાં તેમને પહેલી વખત વગાડવાનો મોકો મળ્યો અને નારાયણ બાપુને તેઓએ કીધું કે હવે હું મારે ગામ જાઉં છું. ત્યારે નારાયણ બાપુએ તેમને રોક્યા અને તેમને કચ્છમાં તેમના માંડવી આશ્રમમાં સાથે લઈ ગયા. ત્યારે સબીર ઉસ્તાદે કચ્છ જોયું પણ નહોતું. પ્રથમ વખત તેઓ નારાયણ બાપુના આશ્રમે માંડવીમાં આવ્યા અને ત્યાં તેઓ 8 દિવસ રોકાયા. માંડવી આવ્યા પછી 3-4 દિવસ પછી જ નારાયણ બાપુનો માંડવીના બાજુમાં કાઠડા ગામ આવેલું છે, ત્યાં લાસબાઈમાં એ નારાયણ બાપુનો પ્રોગ્રામ રાખેલો. ત્યારે તેમને બીજી વખત વગાડવાનો મોકો મળેલો. એ પછી તેઓ નારાયણ સ્વામી સાથે સતત 8 વર્ષ સંગત કરી હતી. એમના વિદેશના પ્રોગ્રામની વાત કરીએ વિદેશમાં પહેલી વખત તેમને નિરંજન પંડ્યા લઈ ગયા હતા. ત્યારબાદ જયશ્રીદાસ માતાજી સાથે 5 વખત વિદેશમાં સંતવાણી થઈ હતી. મોરારી બાપુના કથામાં આફ્રિકા અને લંડનમાં તેમણે મોરારી બાપુની કથામાં તબલા વગાડ્યા હતા. તેમને મોરારી બાપુ દ્વારા સંતવાણી એવોર્ડ પણ મળ્યું હતું. સબીર ઉસ્તાદ કાનદાસ બાપુ સાથે, નારાયણ સ્વામી સાથે, નિરંજન પંડ્યા સાથે, લક્ષ્મણ બાપુ બારોટ સાથે, કીર્તિદાન ગઢવી સાથે ખૂબ સંગત કરી. અત્યારની નવી પેઢીના કલાકાર સાથે પણ તેઓ તબલા વગાડતા હતા. કલાકારોના તે ચાહિતા પણ હતા. મિત્રો, કલા જગતમાં એક સારી એવી ખોટ પડી છે જે ક્યારેય પૂરી શકાય એવી નથી. તો મિત્રો, ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર પર આવી પડેલ દુઃખને સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ.
મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને તમે કોમેન્ટ પણ જરૂર કરજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.